નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. દિલ્હીમાં ચાલતી કારમાં થયેલા વિસ્ફોટની ઘટના બાદ સમગ્ર ગુજરાત પોલીસ તંત્ર એલર્ટ મોડ પર છે. રાજ્યભરમાં સુરક્ષા વધારી દેવામાં આવી છે અને વિવિધ જિલ્લાઓમાં સઘન ચેકિંગ કામગીરી ચાલી રહી છે. આ ઘટનાને પગલે mahisagar જિલ્લા પોલીસ પણ તાત્કાલિક અસરથી સક્રિય બની છે અને સુરક્ષા વ્યવસ્થાને વધુ કડક બનાવવામાં આવી છે. mahisagar જિલ્લાના પોલીસ વડાના આદેશથી જિલ્લા મુખ્ય મથક લુણાવાડા સહિત સમગ્ર જિલ્લામાં સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. mahisagar જિલ્લાના વિવિધ જાહેર સ્થળો, હાઈવે માર્ગો અને મહત્વપૂર્ણ ચોકડીઓ પર વાહન ચેકિંગ ચાલી રહ્યું છે. ખાસ કરીને mahisagar ડીવાયએસપી કમલેશ વસાવા અને તેમની ટીમ દ્વારા આ સઘન ચેકિંગ કામગીરીનું નિરીક્ષણ અને અમલ કરવામાં આવી રહ્યો છે. તદુપરાંત mahisagar જિલ્લામાં આવેલી ગુજરાત રાજસ્થાન સરહદ પરની ચેકપોસ્ટ પર પણ સુરક્ષામાં નોંધપાત્ર વધારો કરી દેવામાં આવ્યો છે. આ કાર્યવાહીનો મુખ્ય ઉદ્દેશ્ય અસામાજિક તત્વો પર નજર રાખવાનો અને રાજ્યમાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે સુનિશ્ચિત કરવાનો છે. પોલીસની આ કાર્યવાહીથી જિલ્લામાં એક પ્રકારની સલામતી અને સાવચેતીનો માહોલ જોવા મળી રહ્યો છે.
દિલ્હીમાં બનેલ બોમ્બ બ્લાસ્ટની ઘટનાને ધ્યાનમાં રાખીને તકેદારીના ભાગરૂપે mahisagar જિલ્લા પોલીસ દ્વારા જિલ્લામાં તમામ સ્થળોએ વાહન ચેકિંગ તેમજ ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું છે. જિલ્લામાં આવેલ આંતરરાજ્ય બોર્ડર પર પણ વાહનની ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. એના સિવાય જિલ્લામાં આવેલ વિવિધ બસ સ્ટેન્ડો, હોસ્પિટલ તેમજ હોટલ, ગેસ્ટ હાઉસ વગેરે પણ ચેક કરવામાં આવશે અને સમગ્ર જિલ્લામાં આવી કોઈ પણ ઘટના ના બને એનું સંપૂર્ણ ધ્યાન રાખવામાં આવશે. જે આંતરરાજ્ય બોર્ડરની જે ચેકપોસ્ટ છે, સંતરામપુર, બાકોર, ડીટવાસ પોલીસ સ્ટેશન, એના સિવાય આંતર જિલ્લા ચેકપોસ્ટ જેવી કે અરવલ્લી અને mahisagar તેમજ બાલાસિનોર અને અહીંયા ગોધરા મોડાસા હાઈવે પર પણ ચેકપોસ્ટ આપણે વાહનોની ચેકિંગ ચાલુ છે.